સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે તમારું અમારા આજના નવા બ્લોગમાં. તો અત્યારે વાગ્યા છે ચાર અને આપણે રાજવી પાર્ટી પ્લોટે બે દિવસનો સેલ છે, તો અમે ત્યાં જઈએ છીએ અને અમારી સાથે તમને પણ બતાવીએ. તો અમારા વિડીયામાં જોડા રહેજો અને અમારો વીડિયો જોજો અને તમે પણ આવજો. તો હાલો અમે જઈએ. જો જયવીર અને જયવીરના પપ્પા બે તૈયાર થઈ ગયા અને અમે અહીં રસ્તામાં ઊભા. તો હાલો અમારા વિડીયામાં બન્યા રહેજો અને તમે પણ આવજો રાજવી પાર્ટી પ્લોટી અને અમે જોઈએ જો કેવો સેલ છે તો તમને બતાવીએ અને પછી તમે પણ આવજો. તો હાલો અમે અત્યારે તો જઈએ. અત્યારે ચાર વાગ્યા. બે દિવસનો સેલ હતો, અગિયાર અને બાર તારીખનો. પછી આપણે ગેટ્સ આવતી હતી અને પછી એમ થયું કે હાલો આપણે સેલમાં જઈએ અને અમારી સાથે તમને બતાવીએ અને આપણે જોઈએ કેવો સેલ છે. તો આપણી પોરબંદરનો રાજવી પાર્ટી પ્લોટ. આમાં અમે એક વાર લગ્નમાં આવ્યા હતા ત્યારે મેં તમને વીડિયો બતાવ્યો હતો. તો આપણે પબ્લીક પણ ઘણી બધી છે. તો જો અમે રાજવી પાર્ટી પ્લોટી આવે ગયા છીએ, આપણા પોરબંદરનું પ્રખ્યાત છે. તો આપણી પબ્લીક પણ ઘણી બધી છે અહીંયા. જો.
તો આપણી અંદર જઈએ અને અમારી સાથે તમને પણ બતાવીએ કે આપણી અંદર કેવું એક્ઝિબિશન છે. તો અમારી સાથે બન્યા રહેજો અને અમારા સેલનો બ્લોગ પણ તમે વધારતા રહેજો. સેલ, સેલ, સેલ. તો આપણા પોરબંદરમાં આવેલા રાજવી રિસોર્ટમાં ખૂબ સુંદર સાડીઓનો કલેક્શન સાથે સેલ આવેલો છે. તો આપણી જી ગામમાં સાડીઓ લેવા જઈએ છે એ આપણી અગિયારસો ને હજાર ને બારસોમાં એ રીતના મળે. આપણી એ જ સાડીઓ આપણે અહીંયા છસો ત્રીસ રૂપિયામાં મળે છે. તો આવી જાજો મારી વહાલી બહેનો, આપણા રિસોર્ટમાં ખૂબ સુંદર સાડીઓનો કલેક્શન સાથે સેલ છે. તો તહેવારો અને લગ્ન પ્રસંગો આવે જ છે, તો ફટાફટ તમે સાડીઓની ખરીદી કરી નાખજો. અને હું તમને આમાં આ સેલનું એડ્રેસ પણ આપી, તો આ એડ્રેસ જોઈને તમે જાયજો. અને આપણી છેલ્લી તારીખ કાલની જ છે બાર, તો જરૂર તમે જાયજો બધી બહેનો. ભારતનો સૌથી મોટો સેલ આપણા સુંદર અને રળિયામણા પોરબંદરમાં આવેલો, જે રિસોર્ટમાં પ્રથમવાર જ છે. રેડીમેડ ગાર્મેન્ટ અને જરી સિલ્ક સાડીઓ આપણા રાજવી રિસોર્ટમાં, જેમનું એડ્રેસ છે રાજીવ રિસોર્ટ, સોમનાથ હાઈવે નજીક, ઇન્દિરાનગર. તો જરૂર મારી વહાલી બહેનો આ સેલમાં તમે આવજો. તો છેલ્લી તારીખ આપણે કાલની બાર છે, અગિયાર અને બાર બે તારીખ સુધીનો હતો. તો બધી બહેનો પૂગી આવજો. તો જો આપણી રાજવી પાર્ટી પ્લોટ કેટલી બધી પબ્લીક છે કે જે આપણી આ સેલમાં જોડાણા. જો આ બધી સાડી જ છે, સાડીઓનું કલેક્શન છે અહીંયા, બધી સાડીઓ જ છે. કેટલી બધી પબ્લીક જોડાણી અમારી સાથે. જો આ બાજુ સાડી છે જે ચારસો રૂપિયામાં મળે. અહીંયા કુર્તી છે, પછી સાડીઓનું જ છે વધારે તો સેલ આપણે. છસો ત્રીસની જે પણ લ્યો ને આમાંથી બધી છસો ત્રીસની સાડી, કોઈ પણ સાડી લ્યો છસો ત્રીસ રૂપિયામાં.
અહીંયા આપણે કુર્તી છે, ટી શર્ટ છે, વેન છે, એ બધા સો રૂપિયામાં. જો તો જો સાડીઓનો જોરદાર કલેક્શન છે, તો તમે બધા આવજો જોવા. અને અહીંયા જેટલી છે એ બધી ચારસો રૂપિયામાં હે, ઓલી બાજુ છે છસો ત્રીસ રૂપિયામાં હે. તો આપણે બહેનોની લાઈન પણ ઘણી બધી લાગી છે. પબ્લીક જોવો, કેટલી બધી પબ્લીક છે સાડીઓ લેવા માટે. તો તમે લ્યો ન તો કંઈ નહીં, પણ એકવાર આપણી રાજવી પાર્ટી પ્લોટ તમે એકવાર જરૂર જોવા આવજો. રાજવી પાર્ટી પ્લોટ આપણે જોરદારનો સેલ છે, કલેક્શન છે, તો તમે એકવાર જરૂર જોવા માટે આવજો. જો તો આજે એવી ને એવી પબ્લીક ચાલુ જ છે આવવાની, દુનિયાની પબ્લીક આવે છે. તમે સાડીઓનું કલેક્શન બહુ જોરદાર છે, મેં તમને બતાવ્યું અમારા બ્લોગમાં આગળ, તો તમે જોઈજો અમારો બ્લોગ અને એકવાર સાડીઓ જરૂર લેવા આવજો. બહુ મસ્ત સાડીઓ છે.
પબ્લીક અંદર પણ એટલી છે અને બહાર પણ એટલી બધી બેઠી છે અને એટલી પબ્લીક તો હજી આવે જ. આપણી પાર્કિંગ એ ફ્રીમાં છે અને અંદર એન્ટ્રી પણ ફ્રીમાં છે. તો એકવાર જરૂર તમે બધા આવજો આપણી આ રાજવી પાર્ટી પ્લોટી. જો આપણી આ રાજવી રિસોર્ટ છે, જેમાં આપણી સાડીઓનો સેલ છે. સાડીઓ છે, કુર્તી છે અને ટોપનો. તો સાડીઓનું કલેક્શન બહુ જોરદાર છે, તો તમે બધા એકવાર જરૂર જોવા આવજો સાડીઓનું કલેક્શન. અને સાડીઓ માત્ર આપણે છસો ત્રીસમાં અને ચારસો રૂપિયામાં સાડીઓ છે. તો તમે બધા એકવાર જરૂર આવજો રાજવી પાર્ટી પ્લોટી, પોરબંદરનું જે આપણી પ્રખ્યાત રિસોર્ટ છે. તો હાલો, આ હું મારો બ્લોગ પૂરો કરા. તો મારો આ બ્લોગ તમને ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો આપણે મળીએ નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.